મહેસાણાના વિસનગરના ગોઠવા ગામે આવેલા જય પેટ્રોલિયમ પંપ પર થયેલી લૂંટનો ભેદ પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો છે. આ કેસમાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં પંપના જ એક કર્મચારી અને તેના મિત્રનો સમાવેશ થાય છે. પોલીસે તેમની પાસેથી લૂંટમાં ગયેલી રોકડ રકમ સહિત કુલ રૂપિયા 1.25 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગત શનિવારે વહેલી સવારે લગભગ 7:30 કલાકે ગોઠવા ગામના જય પેટ્રોલિયમ પંપ પર લૂંટની ઘટના બની હતી. મોઢે બુકાની બાંધીને આવેલા એક અજાણ્યા શખ્સે પંપ કર્મચારીને છરી બતાવી ઓફિસમાંથી 60,000 રોકડની લૂંટ ચલાવી હતી અને ફરાર થઈ ગયો હતો. આ ઘટના બાદ પંપના મેનેજર વાયર હુસેન ઉર્ફ સોનુ તાજ મોહમ્મદ ખાન પઠાણે વિસનગર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. લૂંટની ગંભીરતાને ધ્યાનમાં રાખીને વિસનગર તાલુકા પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી. પોલીસ ઇન્સ્પેક્ટર જેપી સોલંકીના માર્ગદર્શન હેઠળ PSI YC Kadechhiya, head constable Jagdishbhai, police constable Anandji Rameshji અને હરદીપસિંહ સહિતની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. તપાસ દરમિયાન સામે આવ્યું કે જય પેટ્રોલિયમ પંપ પર નોકરી કરતા ઠાકોર સચિનજી પોપટજીએ તેના મિત્ર ઠાકોર ધર્મેન્દ્રજી પ્રવીણજી સાથે મળીને લૂંટનો પ્લાન બનાવ્યો હતો. સચિનજીએ ધર્મેશજીને કહ્યું હતું કે જ્યારે તે પંપ પર એકલા હોય ત્યારે છરી બતાવી લૂંટ કરી લેવી. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં જ બંને મિત્રોને ઝડપી લીધા હતા. પોલીસે આરોપીઓ પાસેથી લૂંટમાં ગયેલી રૂપિયા 60,000 રોકડ, બે મોબાઈલ ફોન અને એક બાઇક સહિત કુલ 1.25 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે ઠાકોર સચિનજી પોપટજી અને ઠાકોર ધર્મેશજી પ્રવીણજી વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.